પૂજ્ય ગુરુજીએ જણાવ્યું છે કે જો તમારામાં હિંમત હોય તો 21 જૂન આષાઢ યોગીની એકાદશીના દિવસે આ દેવ વૃક્ષને કોઈને કહ્યા વગર ચૂપચાપ સ્પર્શ કરીને આ મંત્ર બોલીને ચાલ્યા આવજો. કંગાળમાંથી ધનવાન બની જશો. એટલી ધનદૌલત આવશે કે તમે સંભાળી નહીં શકો. જન્મોજન્મની ગરીબી તરત દૂર થઈ જશે. વિશ્વાસ ન હોય તો 21 જૂન આષાઢ યોગીની એકાદશી શનિવારના દિવસે પ્રેક્ટિકલ કરીને જોઈ લેજો. ભક્તો, આજના આ વિડીયોમાં આપણે જે ચમત્કારી દેવ વૃક્ષો વિશે વાત કરવાના છીએ તે દેવ વૃક્ષોમાં શનિવારના દિવસે સ્વયં માતા લક્ષ્મીજીનો વાસ હોય છે અને આ વૃક્ષો તમારા ઘરની આસપાસ જ ખૂબ સરળતાથી મળી જશે. આ દેવ વૃક્ષો વિશે સ્વયં મહાદેવે તેમના પ્રિય ભક્ત રાવણને જણાવ્યું હતું કે કોઈ પણ વ્યક્તિ યોગ્ય સમયે, યોગ્ય મુહૂર્તે, યોગ્ય ક્રિયા પ્રમાણે 21 જૂન આષાઢ યોગીની એકાદશી શનિવારના દિવસે આ વૃક્ષને સ્પર્શ કરીને ચૂપચાપ ચાલ્યો જાય તો તેના ઘરમાં સ્વયં મહાદેવજીનો વાસ થઈ જાય છે અને તેના જીવનમાં ચાલી રહેલી ગરીબી, દુઃખ, કષ્ટ બધું સમાપ્ત થઈ જશે. જન્મોજન્મની ગરીબી તરત દૂર થઈ જશે. તમારું ભાગ્ય સાતમા આસમાન પર ચઢી જશે. જ્યાં જશો ત્યાં ધનદૌલત તમારી પાછળ આવશે. તો પછી તમારી પાસે એક નાની વિનંતી છે કે વિડીયોને પૂરો જુઓ, ત્યારે જ લાભની પ્રાપ્તિ થઈ શકે. તેથી આ વિડીયોને પૂરો જુઓ. જો આજે તમે આ જ્ઞાનવર્ધક વિડીયોને વચ્ચે વચ્ચે કાપી કાપીને જોશો તો જીવનમાં તમને ક્યારે સફળતા હાંસલ નહીં થાય અને તમે આખું વર્ષ મુશ્કેલીમાં જ રહેશો. ભક્તો, આ વિડીયોમાં અમે તમને એવા વૃક્ષો જણાવીશું જેને માત્ર સ્પર્શ કરવાથી તમારી ગરીબી તરત દૂર થઈ જશે. મિત્રો, માતા લક્ષ્મીની તમારા પર એવી કૃપા થશે કે આવનારા સમયમાં તમે ધનવાન બની જશો. જો તમે 21 જૂન 2025 આષાઢ યોગીની એકાદશી શનિવારના દિવસે હું જે વૃક્ષો જણાવું છું તેને માત્ર સ્પર્શ કરશો તો તમારી ગરીબી દૂર થઈ જશે. કારણ કે મિત્રો, પૂજ્ય ગુરુજીએ હમણાં જ ગઈકાલની શિવ મહાપુરાણની કથામાં જણાવ્યું હતું કે જો તમે આખું વર્ષ પૂજાપાઠ, ટોટકા, ઉપાયો કરતા કરતા થાકી ગયા હો અને તમને રત્તીભર પણ ફાયદો ન થયો હોય તો ગુરુજીએ ખૂબ જ વિશેષ અને રામબાણ ઉપાય જણાવ્યો છે. 21 જૂન આષાઢ યોગીની એકાદશી શનિવારના દિવસે આ વખતે 2025માં એકાદશી 144 વર્ષ પછી દુર્લભ સંયોગમાં આસમાન લાલ થવાનું છે અને આ વખતે 2025માં એકાદશી 144 વર્ષ પછી મહાકુંભમાં આવી રહી છે. મહાકુંભમાં આવેલા સાધુ સંતોએ પણ આ વૃક્ષો વિશે જણાવ્યું છે. તો જે વૃક્ષ વિશે અમે તમને જણાવવાના છીએ, જો તમે તેને અમે જણાવ્યા પ્રમાણે યોગ્ય સમયે અને શુભ મુહૂર્તે સ્પર્શ કરી લો તો યકીન માનો, તમારા જીવનમાં થોડા દિવસો પછી ધનની વર્ષા થવા લાગશે. પછી તમારા જીવનમાં તમને પ્રગતિ કરવાથી કોઈ રોકી નહીં શકે.
તમારી દરેક મનોકામના પૂર્ણ થશે, તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. જો તમે એકાદશીના દિવસે આ દેવ વૃક્ષોને સ્પર્શ કરી લો તો ત્રણેય દેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશનો આશીર્વાદ તમને મળી જશે. જો આજનો આ વિડિયો તમે પૂરો જોઈ લો તો મિત્રો, તમારા ફાયદા માટે આ વિડિયો પૂરો જોઈ લેજો. સાથે જ Gujarati moral varta ચેનલને સબસ્ક્રાઇબ કરીને એક લાઇક કરજો. ભક્તો, તમારું જીવન આ એકાદશીએ ન બદલાય તો મિત્રો મને જણાવજો. તો ચાલો જાણીએ કે એવા કયા છોડ છે જેને 21 જૂન એકાદશીના દિવસે સ્પર્શ કરીને આવી જવાનું છે. પણ તે પહેલા જો તમે આ ચેનલ પર નવા છો તો Gujarati moral varta ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક જરૂર કરજો. સાથે જ તમે તમારી રાશિ અથવા તમારું શુભ નામ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો, કારણ કે અમે તમારી રાશિ સાથે જોડાયેલું ભાગ્ય પણ જણાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી મુશ્કેલીઓને તરત દૂર કરવા માટે સરળમાં સરળ ઉપાયો પણ જણાવીએ છીએ. તેથી તમે તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. તો ચાલો ભક્તો, હવે આપણે આ વિડિયો પર વધુ બકવાસ ન કરતા વિડિયો શરૂ કરીએ. જુઓ મિત્રો, હિન્દુ સંસ્કૃતિમાં અનેક પ્રકારની પૌરાણિક માન્યતાઓને મહત્વ આપવામાં આવ્યું છે કે અનેક એવા વૃક્ષો હોડ છે જે દેવ વૃક્ષો કહેવાય છે અને ખૂબ શુભ પણ માનવામાં આવે છે. પ્રકૃતિમાં હાજર અનેક એવા વૃક્ષો હોડ છે જે આપણા જીવનમાં ચાલી રહેલી મુશ્કેલીઓને દૂર કરી દે છે. ખાસ વાત એ છે કે વૃક્ષો હોડની લોકો માત્ર પૂજા જ નથી કરતા, પરંતુ ઔષધિ તરીકે પણ તેનો ઉપયોગ કરે છે. આ અનેક પ્રકારની મોટીથી મોટી બીમારીઓને સાજી કરે છે અને વેદ પુરાણોમાં પણ અનેક પ્રકારના વૃક્ષો હોડનો ઉલ્લેખ છે. ભક્તો, જો તમે પણ 21 જૂન શનિવારે આ વૃક્ષોને સ્પર્શ કરી લો તો તમને મહાદેવનો એવો આશીર્વાદ મળશે જેનાથી તમારા જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થઈ જશે. મિત્રો, જુઓ, વાત એવી છે કે અમારું કામ તો છે સલાહ આપવાનું, અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ. હવે તમે તેને માનો કે ન માનો તે તમારી મરજી, પરંતુ ભક્તો, એક વાત જરૂર કહીશું કે જો તમે માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. ભક્તો, જ્યોતિષ માન્યતાઓ અનુસાર ગુરુજીએ જણાવ્યું છે કે આ એકાદશીએ સ્વયં ભગવાન ભોલેનાથ આ ચમત્કારી છોડ પર વિરાજમાન રહેશે, જેની વાત આગળ આ વિડીયોમાં કરવાના છીએ. અને જો તમે આ વૃક્ષોને અમે જણાવ્યા પ્રમાણે વધુ પોતાનું દિમાગ લગાડ્યા વિના, પોતાની બુદ્ધિ ચલાવ્યા વિના તેને સ્પર્શ કરીને ચાલ્યા આવશો તો તેનાથી જ તમારો બેડો પાર થઈ જશે અને તે જ સમયે ત્રણેય દેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશનો આશીર્વાદ તમને તરત મળી જશે. પછી તમને ધનવાન બનવાથી સ્વયં વિધાતા પણ રોકી નહીં શકે. અમે તે ચમત્કારી વૃક્ષો જણાવતા પહેલા તમને 21 જૂન આષાઢ યોગીની એકાદશી વિશે માહિતી આપી દઈએ, જેથી તમને આ દેવ વૃક્ષોને સ્પર્શ કરવા માટે યોગ્ય શુભ મુહૂર્તની જાણકારી. ભક્તો, જો તમારે 21 જૂન એકાદશીના દિવસે વૃક્ષો હોડને સ્પર્શ કરવો હોય તો કોઈ પણ સમયે તમે સ્પર્શ કરીને આવી શકો છો, તેમાં કોઈ મુશ્કેલીની વાત નથી. ચાલો હવે અમે તમારો વધુ સમય બગાડ્યા વિના જણાવીએ કે કયા કયા વૃક્ષો હોડને સ્પર્શ કરવું જોઈએ. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં દેવી માતા રાણીના અનેક સ્વરૂપો કહેવાયા છે, જેમાં વૃક્ષોને પણ દેવીના સ્વરૂપ તરીકે કહેવામાં આવ્યા છે. તો આજે હું તમને એવા વૃક્ષો વિશે જણાવીશ જેને 21 જૂન એકાદશીના દિવસે સ્પર્શ કરવો અત્યંત શુભકારી કહેવાયો છે. એકાદશીએ તેને સ્પર્શ કરવાથી શત્રુ દોષ, ઋણ દોષ, ગરીબી દોષ બધું સમાપ્ત થઈ જાય છે. એકાદશીનો દિવસ ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરવા માટે સૌથી ઉપયુક્ત દિવસ માનવામાં આવે છે અને એકાદશીના પવિત્ર પર્વમાં કેટલાક એવા વૃક્ષો છે જે દેવ વૃક્ષો કહેવાયા છે, દેવી વૃક્ષો કહેવાયા છે. આ દેવીના સ્વરૂપો છે, માતા કાલીના સ્વરૂપો છે અને આપણા ધર્મમાં વૃક્ષો હોડને દેવી દેવતા માનીને આપણે તેની પૂજા કરીએ છીએ અને આપણે પૂજા પણ જરૂર કરવી જોઈએ. વિજ્ઞાન પણ કહે છે કે વૃક્ષો હોડ મનુષ્યોને મફતમાં પ્રાણવાયુ પ્રદાન કરે છે અને વૃક્ષો હોડ આપણને ઓક્સિજન આપે છે અને આપણું જે કાર્બન ડાયોક્સાઇડ હોય છે તેને ગ્રહણ કરીને તમામ પ્રકારની નકારાત્મક ચીજોને પોતાની અંદર સમાવી લે છે અને આપણને તાજગી પ્રદાન કરે છે. અને 21 જૂન એકાદશી શનિવારના સમયે આપણા ધર્મશાસ્ત્રોમાં કેટલાક એવા વૃક્ષો હોડ કહેવાયા છે જેને માત્ર સ્પર્શ કરવાથી વ્યક્તિના બંધ નસીબના તાળા ખુલી જાય છે, વ્યક્તિનું સૌભાગ્ય ચમકી ઉઠે છે. આપણા શાસ્ત્રોમાં વૃક્ષો હોડને ખૂબ જ ગુણકારી કહેવામાં આવ્યા છે, કારણ કે તેમાં સાક્ષાત દેવતાઓનો વાસ હોય છે. અનેક બીમારીઓનો ઉપચાર વૃક્ષો હોડમાં જ છુપાયેલો છે. વૃક્ષો હોડમાં અનેક જડીબુટ્ટીઓ મળે છે અને ભગવાન શ્રી કૃષ્ણે ગીતામાં સ્વયં કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળાનું વૃક્ષ છું. પીપળાના વૃક્ષને વૃક્ષોનો રાજા કહેવામાં આવે છે, કારણ કે પીપળા વૃક્ષની આયુ સૌથી વધુ હોય છે, સૌથી અધિક હોય છે. પીપળા વૃક્ષ સર્વશક્તિમાન હોય છે. પૂજાપાઠમાં તેનું અત્યંત મહત્વ હોય છે. તો ચાલો આજે હું તમને 21 જૂન એકાદશીમાં સ્પર્શ કરવાના વૃક્ષ વિશે જણાવું. તો કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો, કારણ કે જ્યારે ભગવાન ભોલેનાથનું નામ લખવામાં આવે છે કે બોલવામાં આવે છે તો ભગવાન ભોલેનાથ તે વ્યક્તિથી ખૂબ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. મિત્રો, આપણા ધર્મશાસ્ત્રમાં અનેક એવા વૃક્ષો છે જેને કલ્યાણકારી અને મંગળકારી માનવામાં આવે છે. આ વૃક્ષો ફક્ત પર્યાવરણ માટે જ નહીં, પરંતુ આપણા જીવન માટે પણ અત્યંત મહત્વપૂર્ણ હોય છે. ખાસ કરીને જો તમે આ વૃક્ષોને સ્પર્શ કરો તો તમારી બધી મુશ્કેલીઓ, કષ્ટ, દુઃખ અને તકલીફો ખતમ થઈ જાય છે. એકાદશીના દિવસે, જે 21 જૂન શનિવારે છે, આ વૃક્ષોની અસર અનેક ગણી વધી જાય છે. આ દિવસે શક્તિ ધરતીલોકમાં આવી જાય છે અને આ દિવસે દરેક વસ્તુમાં પ્રાણ અને ચેતનાનો સંચાર થાય છે. જ્યારે આ શક્તિ આખા બ્રહ્માંડમાં ફેલાયેલી હોય છે, તો જેટલા પણ વૃક્ષો હોડ, જીવ જંતુઓ અને ચલચલ વસ્તુઓ હોય છે, તે બધામાં શક્તિ જાગૃત થઈ જાય છે. આ વિશેષ સમયે જો તમે દેવી સ્વરૂપ કહેવાયેલા વૃક્ષો હોડને જઈને સ્પર્શ કરી લો, તો તમારા જીવનના બધા દુઃખ, કષ્ટ, રોગ અને મુશ્કેલીઓ સમાપ્ત થઈ જશે. ખાસ કરીને કાળસર્પ દોષ, મંગળ દોષ, નવ દોષ અને રાહુ દોષ જેવી સમસ્યાઓ તરત પોતાની અસર છોડી દે છે અને પૂર્ણપણે સમાપ્ત થઈ જાય છે. ભક્તો, આજે હું તમને 4થી 5 દેવ વૃક્ષો વિશે જણાવવાનો છું, જેને આપણા ધર્મશાસ્ત્રમાં ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ 4 વૃક્ષો તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશહાલી લાવવા માટે અત્યંત અસરકારક હોય છે. તેથી આ વિડીયોને ધ્યાનથી જોવો, કારણ કે જો તમે તેને વચ્ચે કાપીને જોશો તો પછી તમને પસ્તાવો કરવો પડી શકે છે. 21 જૂન એકાદશી શનિવારનો પર્વ એવો છે જ્યારે તમારે લાંબી લાંબી પૂજાપાઠ કરવાની જરૂર નથી. બસ જો તમે આ વિશેષ વૃક્ષોને એકાદશીના દિવસે યોગ્ય રીતે સ્પર્શ કરી લો અને તેનો આશીર્વાદ લઈ લો, તો તમારી બધી સમસ્યાઓ અને ગરીબી ખતમ થઈ શકે છે. આ વૃક્ષો એટલા શક્તિશાળી હોય છે કે તમે તમારી આંખોથી તેની અસર જોઈ શકો છો. અને ખાસ વાત એ છે કે આ બધા દેવ વૃક્ષો તમારી આસપાસ સરળતાથી મળી શકે છે, તો તમે તેને તમારા ઘરની નજીકથી જ શોધી શકો છો. હવે વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે હજુ સુધી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ નથી લખ્યું, તો કૃપા કરીને હર હર મહાદેવ જરૂર લખજો. આનાથી અમને ખૂબ સારું લાગે છે જ્યારે તમે અમારા વિડીયોમાં કોમેન્ટ કરો છો અને તેને લાઈક કરો છો. આનાથી અમારું મનોબળ વધે છે અને અમે તમારા માટે વધુ સારી માહિતી લઈને આવીએ છીએ. તો હવે અમે વાત કરીએ કે તે 3 વૃક્ષો કયા છે જેને આપણે 21 જૂન યોગીની એકાદશી શનિવારના દિવસે સ્પર્શ કરીને આવવું જોઈએ. આ વૃક્ષો ન માત્ર તમારા જીવનને ખુશહાલ બનાવે છે, પરંતુ તમારી ગરીબી અને દુઃખદર્દને પણ સમાપ્ત કરી દે છે. તેથી હું ઈચ્છું છું કે તમે 21 જૂન યોગીની એકાદશીના દિવસે આ વૃક્ષોની પૂજા જરૂર કરો અને તેને સ્પર્શ કરો, કારણ કે આ દિવસે આ વૃક્ષોની પૂજા કરવાથી તમને અસંખ્ય લાભો મળી શકે છે. ચાલો ભક્તો, હવે જાણીએ કે તે દેવ વૃક્ષો કયા છે જેને સ્પર્શ કરવાથી આપણી ગરીબી ખતમ થઈ જાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિનું આગમન થાય છે. પહેલું વૃક્ષ છે બીલીનું વૃક્ષ, જેને આપણે ખાસ કરીને પૂજામાં ઉપયોગ કરીએ છીએ. શનિવારના દિવસે બીલીનું વૃક્ષ સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ભગવાન શિવને બીલીના પાન ખૂબ પ્રિય છે અને તેને શિવલિંગ પર બીલીપત્ર અર્પણ કરવાથી વિશેષ પુણ્યની પ્રાપ્તિ થાય છે. બીલીનું વૃક્ષ શિવના પૂજન માટે અત્યંત પવિત્ર માનવામાં આવે છે. બીલીના પાનનો ઉપયોગ ભગવાન શિવના પૂજનમાં ખાસ કરીને કરવામાં આવે છે. બીલીનું વૃક્ષ માતા પાર્વતીના પસીનામાંથી ઉત્પન્ન થયું છે અને સ્કંદ પુરાણ અનુસાર આ વૃક્ષ દેવી સ્વરૂપ માનવામાં આવે છે, એટલે કે આ નવદુર્ગાના સ્વરૂપ છે. સ્કંદ પુરાણની કથામાં કહેવાયું છે કે બીલી વૃક્ષના મૂળમાં ગિરિજા, તનામાં મહેશ્વરી, શાખાઓમાં દક્ષિણાયણ, પાંદડામાં માતા પાર્વતી, ફળોમાં કાત્યાયની, ફૂલોમાં ગૌરી અને આ વૃક્ષના સંપૂર્ણ શરીરમાં માતા લક્ષ્મીજીનો વાસ હોય છે. માતા પાર્વતીના પસીનામાંથી ઉત્પન્ન થયેલું હોવાથી આ વૃક્ષ અનેક દેવી દેવતાઓનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી આ વૃક્ષ ધાર્મિક રીતે અત્યંત મહત્વપૂર્ણ છે. જો તમે સાંજના સમયે શિવ મંદિર કે નવદુર્ગા મંદિરની નજીક બીલીના વૃક્ષ નીચે ઘીનો દીવો પ્રગટાવો તો વ્યક્તિ ધનવાન, ગુણવાન અને પરાક્રમી બને છે. આ વૃક્ષના સ્પર્શથી વ્યક્તિના બધા મનોરથ પૂર્ણ થાય છે. આ વૃક્ષને સ્પર્શ કરતા પહેલા તમારે એક ખાસ મંત્ર પણ બોલવો જોઈએ. તે મંત્ર છે દર્શન બિલ્વ વૃક્ષસ્ય સ્પર્શમ પાપનાશ અઘોર પાપ સંહાર એક બિલ્વમ શિવાર્પણમ. આનો અર્થ છે કે બીલી વૃક્ષનું દર્શન અને સ્પર્શ કરવાથી બધા પાપોનો નાશ થઈ જાય છે અને શિવને ચઢાવેલું એક બિલીપત્ર અઘોર પાપોનો નાશ કરે છે. તો 21 જૂન આષાઢ યોગીની એકાદશી શનિવારના દિવસે આ બીલીના વૃક્ષને સ્પર્શ કરીને તમારી મનોકામના બોલો અને પછી ચૂપચાપ પાછા આવી જાઓ. તમારા બધા કષ્ટ, દુઃખ અને પાપો સમાપ્ત થઈ જશે અને તમે ધન, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરશો. મિત્રો, હવે હું તમને બીજા છોડ વિશે જણાવું છું જે પણ ખૂબ મહત્વપૂર્ણ છે. આ છોડ છે શમીનું વૃક્ષ.
શમીના વૃક્ષને આપણા ધર્મશાસ્ત્રમાં જગદંબાના સ્વરૂપ તરીકે પૂજવામાં આવે છે. આ સ્વયં માતા જગદંબાનું સ્વરૂપ છે અને તેના પર માતા જગદંબા સાક્ષાત વિરાજમાન રહે છે. જો તમે 21 જૂન એકાદશીના દિવસે સાંજના સમયે શમીના વૃક્ષ નીચે ધૂપ અને દીવો પ્રગટાવો તો તમારી બધી મુશ્કેલીઓ અને કષ્ટ દૂર થઈ જશે. આ ઉપરાંત શમીના મૂળમાં સિંદૂર નાખવાથી વ્યક્તિને સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે. જે લોકો લાંબા સમયથી બીમાર હોય તેમના માટે આ એક ખૂબ સારો ઉપાય છે. જો તમારા ઘરમાં કોઈ સભ્ય લાંબા સમયથી બીમાર હોય તો તમે તે વ્યક્તિના શરીર પરથી 7 વખત સિંદૂર ઉતારીને શમીના મૂળમાં નાખી શકો છો. આનાથી તેમનો રોગ જલ્દી સાજો થઈ જશે. આ ઉપરાંત જો તમે બીમારીથી બચવા માંગો છો અને નિરોગી રહેવા માંગો છો તો શમીના મૂળમાં સિંદૂર નાખવાથી આ તમારા રોગનો નાશ કરી શકે છે. તમારે 21 જૂન એકાદશીના દિવસે શમીના વૃક્ષને સ્પર્શ કરીને તમારી મનોકામના બોલવાની છે. જ્યારે તમે આ કરશો તો તમે જોશો કે તમારી મનોકામના પૂર્ણ થઈ જશે અને તમારી દરિદ્રતા સમાપ્ત થઈ જશે. આ દિવસે શમીના વૃક્ષની અસરથી તમને અપાર લાભ મળી શકે છે. તો આ એકાદશીએ શમીના વૃક્ષનો આશીર્વાદ લઈને તમારા જીવનમાં ખુશહાલી અને સમૃદ્ધિ લાવો. મિત્રો, હવે આપણે ત્રીજા વૃક્ષની વાત કરીશું, જેને દેવ વૃક્ષ પણ કહેવામાં આવે છે. આ વૃક્ષ છે પારિજાતનું વૃક્ષ. પારિજાતનું વૃક્ષ સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયું હતું અને તેને દેવરાજ ઇન્દ્રના નંદનવનમાં સ્થાપિત કરવામાં આવ્યું હતું. પછી ભગવાન શ્રી કૃષ્ણે આ વૃક્ષને માનવ કલ્યાણ માટે ધરતી પર લાવ્યું હતું. આ વૃક્ષ લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, કારણ કે માતા લક્ષ્મી પણ સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયા હતા. એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિના શરીરમાં થાક કે પીડા હોય કે વ્રત દરમિયાન મુશ્કેલી હોય તો સાંજના સમયે પારિજાતના વૃક્ષને સ્પર્શ કરવાથી આ બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. તમે 21 જૂન એકાદશી શનિવારના દિવસે જ્યારે પણ સમય મળે તે વૃક્ષને સ્પર્શ કરી શકો છો અને વિશેષ લાભ પ્રાપ્ત કરી શકો છો. જો તમે આ વૃક્ષ નીચે 21 જૂન યોગીની એકાદશીના દિવસે ઘીનો દીવો પ્રગટાવો અને તેના મૂળમાં થોડું સિંદૂર નાખો તો તમારી તમામ પ્રકારની મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. પરંતુ તમારે એક પ્રાર્થના જરૂર કરવી જોઈએ. તે પ્રાર્થના છે, હે પારિજાત વૃક્ષ, તમે દેવી સ્વરૂપ છો, કૃપા કરીને અમારી બધી મુશ્કેલીઓ દૂર કરો, અમારા ઘરમાં લક્ષ્મીનો વાસ થાઓ, પિતૃદોષ, ગૃહદોષ, લક્ષ્મી દોષ સમાપ્ત થાઓ, કૃપા કરીને અમારા જીવનમાં સમૃદ્ધિ અને સુખની વર્ષા કરો. જો તમારા ઘરમાં ધનનું આગમન ઓછું થઈ રહ્યું હોય અને પૈસાનો વ્યર્થ ખર્ચ થઈ રહ્યો હોય તો તમે પારિજાતના 5 ફૂલો લઈને તેને સારી રીતે સૂકવીને એક પીળા કપડામાં બાંધીને તિજોરીમાં રાખી શકો છો. આ ઉપાય શનિવારના દિવસે જરૂર કરજો. આનાથી તમારા ઘરમાં ધનની વર્ષા થશે અને આર્થિક સ્થિતિ સુધરશે. તો જો તમે જલ્દી ધનવાન બનવા માંગો છો કે તમારી કોઈ અધૂરી કામના હોય તો આ ત્રણ વૃક્ષો વિશે જણાવેલા ઉપાયો જરૂર કરજો. ખાસ કરીને જો તમે આ ત્રણેય વૃક્ષોને સ્પર્શ કરો તો તમારી મનોકામનાઓ પૂર્ણ થવાથી કોઈ શક્તિ તમારા રસ્તામાં આવી શકશે નહીં. 21 જૂન એકાદશીના દિવસે આ ઉપાયો જરૂર કરજો. આ ઉપાયો તમારા જીવનને સુધારી શકે છે, તમારા કષ્ટો દૂર કરી શકે છે અને તમારા નસીબને ચમકાવી શકે છે. ભક્તો, હવે આગલા વૃક્ષો જણાવતા પહેલા અમે તમારી પાસે એક વિનંતી કરીએ છીએ. મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા છો તો Gujarati moral varta ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં લખજો, કારણ કે અમે તમારી રાશિ સાથે જોડાયેલા ભાગ્ય અને સમસ્યાઓના ઉપાયો પણ જણાવીએ છીએ. તો તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં લખીને તમારા ભાગ્યને જાગૃત કરજો. ભક્તો, હવે આગલું વૃક્ષ છે જેને તમારે એકાદશી શનિવારના દિવસે સ્પર્શ કરીને આવવું જોઈએ, તે છે પીપળાનું વૃક્ષ. પીપળાનું વૃક્ષ હિન્દુ ધર્મમાં ખૂબ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. તેને ખાસ કરીને ભગવાન શિવ અને વિષ્ણુ બંને સાથે જોડવામાં આવે છે. પીપળાના વૃક્ષની પૂજા કરવાથી પાપોનો નાશ થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. એકાદશીના દિવસે પીપળાના વૃક્ષ નીચે બેસીને ધ્યાન કરો અને ત્યાં સ્વચ્છતા રાખો. પીપળા નીચે દીવો પ્રગટાવવો અને પૂજા કરવી ખાસ કરીને લાભદાયી માનવામાં આવે છે. પીપળાના પાનને શિવલિંગ પર અર્પણ કરી શકાય છે. પીપળાના વૃક્ષને 108 વખત ઓમ નમઃ શિવાયનો જાપ કરતા પ્રણામ કરો, ત્યારબાદ ત્યાં દીવો પ્રગટાવીને પૂજા અર્ચના કરો. ધ્યાન રાખજો કે પીપળાના વૃક્ષ નીચે રાત્રે ક્યારે સૂવું ન જોઈએ, કારણ કે તે પવિત્ર માનવામાં આવે છે. ભક્તો, હવે આગલું દેવ વૃક્ષ છે જેને તમારે એકાદશી શનિવારના દિવસે સ્પર્શ કરીને આવવું જોઈએ, તે છે વડનું વૃક્ષ. વડનું વૃક્ષ હિન્દુ ધર્મમાં ખાસ કરીને સ્ત્રીઓ માટે મહત્વપૂર્ણ છે. આ વૃક્ષ સમૃદ્ધિ, સુખ અને આશીર્વાદનું પ્રતીક માનવામાં આવે છે. વડના વૃક્ષને ઘણીવાર ભગવાન શિવ અને પાર્વતીની સંયુક્ત પૂજા સાથે જોડવામાં આવે છે. એકાદશીના દિવસે આ વૃક્ષની નજીક જઈને તેની પૂજા કરવી અત્યંત શુભ હોય છે. વડના વૃક્ષ નીચે દીવો પ્રગટાવીને પૂજા કરો.
વડના વૃક્ષની ચારે બાજુ પરિક્રમા કરવી ખૂબ શુભ હોય છે. વડના વૃક્ષના મૂળમાં દૂધ અને પાણી અર્પણ કરો અને ત્યાં ભગવાન શિવનું ધ્યાન કરતા ઓમ નમઃ શિવાયનો જાપ કરો. વડના વૃક્ષની પૂજા દરમિયાન તેની શાખાઓ અને પાનને પણ પ્રણામ કરવું જોઈએ, કારણ કે આ વૃક્ષ જીવન અને સમૃદ્ધિનું પ્રતીક છે. વડના વૃક્ષના પાન પણ ભગવાન શિવને પ્રિય હોય છે, તેથી વડના પાનને શિવલિંગ પર અર્પણ કરવું શુભ માનવામાં આવે છે. ભક્તો, હવે આગલું વૃક્ષ છે જેને તમારે એકાદશીના દિવસે સ્પર્શ કરીને આવવું જોઈએ. લીમડાના વૃક્ષ એક અન્ય મહત્વપૂર્ણ વૃક્ષ છે જેની એકાદશીના દિવસે પૂજા કરવી શુભ માનવામાં આવે છે. લીમડાના વૃક્ષ ખાસ કરીને સ્વાસ્થ્ય અને શુદ્ધતાનું પ્રતીક છે. આ વૃક્ષના પાન અને છાલ ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે અને તે શરીરની શુદ્ધિ માટે ઉપયોગી હોય છે. લીમડાના વૃક્ષની નજીક જઈને તેની પૂજા કરો. લીમડાના પાનને શિવલિંગ પર અર્પણ કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. લીમડાના વૃક્ષની છાલ અને પાનને પાણીમાં નાખીને સ્નાન કરવું પણ શુદ્ધતા અને સ્વાસ્થ્યનું પ્રતીક માનવામાં આવે છે. લીમડાના વૃક્ષની પૂજા કરતી વખતે ઓમ નમઃ શિવાયનો મંત્ર જાપ કરો. આ માનસિક શાંતિ અને પાપોમાંથી મુક્તિ આપવામાં સહાયક હોય છે. લીમડાના પાનનું સેવન પણ શારીરિક શુદ્ધિ માટે કરી શકાય છે, પરંતુ ધ્યાન રાખજો કે તેનું સેવન મર્યાદિત માત્રામાં કરવું. હવે આગલું વૃક્ષ છે જેને તમારે એકાદશીના દિવસે સ્પર્શ કરીને આવવું જોઈએ, તે છે આંબાનું વૃક્ષ. આંબાનું વૃક્ષ પણ હિન્દુ ધર્મમાં મહત્વપૂર્ણ અને શુભ માનવામાં આવે છે. આંબાના વૃક્ષની પૂજા એકાદશીના દિવસે કરવાથી વ્યક્તિને સુખ, સમૃદ્ધિ અને આશીર્વાદ મળે છે. આંબાના વૃક્ષની નજીક જઈને તેની પૂજા કરો અને ભગવાન શિવનું ધ્યાન કરો. આંબાના પાનને શિવલિંગ પર અર્પણ કરો અને ઓમ નમઃ શિવાયનો મંત્ર જાપ કરો. આંબાના વૃક્ષને શિવના પૂજનમાં ખાસ કરીને ઉપયોગ કરો, કારણ કે આ વૃક્ષ શુભ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક જરૂર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.